આ બધે કોઈ પણ ડ્રેસ દોઢસો રૂપિયામાં, દોઢસોમાં ડ્રેસ. વિડીયોની અંદર બન્યા રહેજો, આગળમાં વસ્તુ બતાવીશ તમને અલગ અલગ બધી. કટલેરી પચાસનું બે વસ્તુ ગમે એ લેવામાંથી. સાડી ત્રણસોની અંદર ડ્રેસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, દોઢસોમાં બે, દોઢસોમાં બે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ સુરત મિત્રો. કેમ કે મિત્રો મારા હાળાને લગ્ન છે મિત્રો, તો આપણે આવી ગયા છીએ ખરીદી કરવા માટે. અત્યારે જો સુરત અત્યારે પહોંચી ગયા ને અત્યારે મારા બેનના ઘરે આવી ગયા છીએ મિત્રો. ને પછી જવાનું છે આપણે ખરીદી કરવા માટે મિત્રો. અત્યારે તો મારા બેનના ઘરે આવી ગયા, રવિવારીમાં આવી ગયા ભરતનગરની અંદર. જોવો અત્યારે ને સાડીનો ભાવ છે એકસો પચીસથી શરૂ થાય છે બધી. જો એ અઢીસો ત્રણસો રૂપિયામાં મળી જાય ગમે એ સાડી. જો આ બધી પેકિંગની અંદર જો અહીંયા કોઈ પણ સાડી જો અત્યારે આ બધી ત્રણસો ચારસો રૂપિયામાં સાડી મળે બધી. જો બધી અલગ અલગ સાદી સાડી બધી. જો આ પત્તાવાળી આ બધી અઢીસોમાં જો અત્યારે લીધી છે અમે અઢીસો રૂપિયાની સાડી. જો આ પાંચસો રૂપિયાની સાડી મળે એ બધી અઢીસો રૂપિયામાં મળે અહીંયા. પાંચ સાડી લીધી જો અહીંયાથી. આ બધા ખરીદી કરે છે હજી. જો આ બસો રૂપિયાની. યુગભાઈ તો શરબત પીવા તો આમ બહુ કવરવા યુગભાઈ અમારા. પાંચસોમાં, પાંચસો ને હજાર બધી, હજાર વાળી પાંચસો પાંચસોમાં બધી કોઈ પણ સાડી લો પાંચસોમાં. જોવો બધી પાંચસો, પાંચસો ને છસો. કુર્તી, પેન્ટ પેન્ટ જે જોઈ મળી જાય રવિવારની અંદર. તો અત્યારે મંગળસૂત્ર જોવો અહીંયા,
બે હાડી લઈ ગયો સમ. હા હા.
મંગળસૂત્ર, ઝૂલા બુલા કોઈ પણ વસ્તુ જોવો. રવિવારીમાં આવજો તમે, બહુ મજા આવશે તમને.
જો બધી ચોલી, બધી સાડી, ખૂબ જ મજા આવે મિત્રો અહીં રવિવારીની અંદર. ઝૂલા જોવે છે. આ બધી ચોલીઓ સાડી તમારે અહીંયા લેવા આવો તો મિત્રો ખૂબ જ સસ્તી પડે છે સુરતની અંદર મિત્રો. જો આ રવિવારીની અંદર ભરતનગરની અંદર અમે અહીંથી દસ હજારની ખરીદી કરી મિત્રો. જો આ કટલેરી લે છે બધા. હાથથી આવી ગયો. આ બધી સાડી અઢીસો અઢીસો રૂપિયામાં. જો આમ કારણ અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા. આ બધી અઢીસો. આવીશું તો સાડી લે અત્યારે અઢીસો રૂપિયામાં. ક્યાં અઢીસોમાં સાડી કે જો આમાં યુગભાઈ કે અઢીસોમાં સાડી એમ. કા યુગભાઈ અઢીસોમાં સાડી કે? હા, અઢીસોમાં સાડી કે. આવું આ બાજુ પાંચસો પાંચસોમાં સાડી મળે કે બધી. હમ પાંચસોમાં કે બધી, પાંચસોમાં સાડી કે બધી. યુગભાઈ કહે છે તો વિડીયો બનાવો યુગભાઈ, પાંચસોમાં સાડી, પાંચસોમાં સાડી બધી. આ બધે કોઈ પણ ડ્રેસ દોઢસો રૂપિયામાં, દોઢસોમાં ડ્રેસ. વિડીયોની અંદર બની આવે તો આગળમાં વસ્તુ બતાવીશ તમને અલગ અલગ બધી. કટલેરી પચાસનું બે વસ્તુ ગમે એ લેવા માટે. સાડી ત્રણસોની અંદર ડ્રેસ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા. દોઢસોમાં બે, દોઢસોમાં બે. આ બાજુ કીટની બીટની એવું બધું છે અલગ અલગ. સોલી પંદરસો બે હજારથી શરૂ થાય. આ બાજુ સોલી, આ બાજુ લેન્સ બધા અલગ અલગ બધી ડિઝાઇન છે.
પાંચસો રૂપિયા, પાંચસોમાં મળે કપડાં. ચપ્પલ બસો રૂપિયામાં ગમે બસોમાં. સાડી ત્રણસોથી શરૂ થાય, ત્રણસો, ચારસો, પાંચસો. વિડીયોમાં બધે મેં જો અલગ અલગ વસ્તુ બતાવીશ તમને. સસ્તું મળે છે ભરતનગરની અંદર મિત્રો, રવિવારી ભરાય એમાં. આ ડ્રેસ બધા અહીંયા, સાડી, ડ્રેસ ને એવું બધું કોઈ પણ વસ્તુ લેવી હોય તો અહીંયા સસ્તામાં સસ્તી મળી જાય કોઈ પણ વસ્તુ. કટલેરી બધી, સોલી, સાડી બધી, આ બધી સોલી છે બધી અલગ અલગ. પંદરસોથી સ્ટાર્ટ થાય, પંદરસો રૂપિયામાં સારામાં સારી મળી જાય.
તારા થોડી છે, મોટા લેવાય.
આ બધી સોલી અલગ અલગ સાડી, આ બધી સાડી બધી અલગ અલગ ઘણી બધી છે અલગ અલગ વસ્તુઓ. જો આ બધી સોલીઓ, આ બધી સાડી.
હું ભાવ છે ભાઈ એનો?
ટ્રાફિક બહુ પણ રવિવારીની અંદર. આ બંગડી બધી અલગ અલગ બધી વસ્તુઓ છે. રવિવારી ભરતનગરની અંદર જો ઊભા રસ્તે અત્યારે જાય છે જોવા માટે આ ભરતનગરની અંદર બધી સસ્તું મળે. નાના છોકરાઓ માટે, નાના બાળકો માટે કપડાં તો અત્યારે દોઢસોના બે જોડી, આ બધા દોઢસોના બે જોડી નાના બાળકો માટે. આ બાજુ બધા નાના બાળકોના જ છે બધા ઘણા ખરા. આ બાજુ કુર્તી નાના છોકરીઓ માટે. હાલી હાલીને થાકી ગયા અત્યારે તો ઘણું ઘુમા. આ બધા બધા શોરૂમ બધા ડ્રેસના અલગ અલગ.
અલગ અલગ છે શોરૂમ બધા. આ બધા નાના બાળકો માટે. આ બાજુ લેંઘા, ટી શર્ટ, આ બધું ચણિયા ચોળી, બધું સસ્તું મળી જાય ભરતનગરની અંદર. રવિવારી ભરાય, ખૂબ જ સસ્તું. આ બાજુ ડ્રેસ બધા દોઢસો રૂપિયાના, ટોપી બોપી, મોજા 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 બધી મોજાની જોડી વીસ રૂપિયાની, દસ રૂપિયા, વીસ રૂપિયા, બધી અલગ અલગ થેલા બધા અલગ અલગ. અડધી તો પૂરી થઈ ગઈ. સવારમાં બહુ હોય અહીંયા, એના કરતાં ભીડ બહુ હોય અહીંયા. ચપ્પલ પચાસ રૂપિયાની જોડી. હજી તો આપણે એક કિલોમીટર હાલી ગયા, હજી એક કિલોમીટર જેટલું છે એવું લાગે. એ તો આમ આગળ કેટલું બધું થાય જોવા જઈએ, ઘણું હાલી ગયા. આ મૂર્તિ બધી, મૂર્તિનો ભાવ પૂછો શું હોય, અલગ અલગ મૂર્તિ, થેલા ને એવું બધું. થોડોક હાલી હવે, આ બધા થાકી ગયા એમ કહે છે, નકર પછી હવે પાછા વળી જઈએ આપણે. થોડોક હાલી જઈએ હવે. આ બાજુ નાના બાળકોના જ છે બધા કપડાં, જોવો. આ બાજુ નાના બાળકોના કપડાં, બાજુ વાસણ ને એવું બધું, આ બાજુ વાસણ ને એવું છે બધું, મંગળસૂત્ર. હવે આવી ગયો ભરતનગર. હવે મિત્રો જો આ ભરતનગરની અંદર, હવે આ ભરતનગરની અંદર અત્યારે દુકાનો ને એવું બધું જો અલગ અલગ. તો હવે આ બધા થાકી ગયા તો આપણે પાછા વળી જઈએ હવે મિત્રો. હાલો હવે તો જઈએ પાછા હવે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે થાકી ગયા છે ભરતનગરમાં આટો મારી મારીને અત્યારે રવિવારના. હવે નીકળી ગયા બહાર હવે તો, કેમ કે બધા થાકી ગયા અત્યારે. આપણે તો આ બાજુ નીકળી ગયા અત્યારે. ટ્રાફિક છે અત્યારે બહુ, જો અત્યારે ટ્રાફિક કેટલી છે આમ જે ટ્રાફિક અત્યારે, ટ્રાફિક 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 અત્યારે તો આમ આપણે તો નીકળી ગયા ત્યારે ભરતનગરની બહાર રસ્તા પર. હવે શોરૂમ બધા અલગ અલગ. અહીંયા પણ ફેન્સી સાડી બધી અલગ અલગ મળી જાય, કુર્તી જે જોઈએ મળી જાય. પણ રવિવારીમાં સસ્તું પડે ઘણું ખરું. અમે ઘણો ખરો સામાન બધા રવિવારીમાં લીધી દીધો મિત્રો. અત્યારે રવિવારીની અંદર ખૂબ જ સસ્તી મળે સાડી. જે દુકાનની અંદર જઈએ, દુકાન પંદરસોથી બે હજારની સાડી મળતી હોય એ આપણે સાતસો આઠસોમાં આપે, અને ત્રણથી ચાર હજારની સાડી હોય એ આપણે બે હજારમાં પડે મિત્રો. તો તમારે ક્યારેક આવવું હોય તો મિત્રો વરાછાની અંદર આવેલું છે ભરતનગર. વરાછાની અંદર વી આવવાનું. વરાછામાં કહેવાનું કે રવિવારીની અંદર ભરતનગર જવું એમ, તો રવિવારી ભરાય મિત્રો. અહીંયા આ લોકેશન છે મિત્રો. વરાછા વૈયા હોય એટલે ત્યાંથી બાજુમાં જ છે. ત્યાંથી શરૂ થઈ જાય વરાછામાંથી ને વરાછા સોંકડી ત્યાંથી ને આ બધું ઠેઠ ભરતનગર સુધી વી આવવાનું. ત્યાં સુધી એક કિલોમીટર સુધી રવિવારી ભરાય અત્યારે. જો અમે હાલ્યા જ જઈએ છીએ. આ સોંકડીએ વી આવવાનું. તો ફાઇનલી મિત્રો આપણે ખરીદી કરીને વી આવ્યા મારા બેનના ઘરે મિત્રો. ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મળીશું એક નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.